Surat શહેરમાં dumas પોલીસને સસરાએ ફોન કરીને ડુમસની વીકેન્ડ હોટલમાં ધમધમતી વહુની દારૂ પાર્ટીમાં રેડ પડાવતા બે મહિલા સહિત છ પકડાયા. મળતી માહિતી પ્રમાણે પોલીસ કંટ્રોલ રૂમને એક અજાણ્યો કોલ મળ્યો, જેમાં કોલ કરનારે કહ્યું કે વહુ પોતાના મિત્રો સાથે ડુમસના એક જાણીતા વીકેન્ડ એડ્રેસ હોટલના રૂમ નંબર ચારસો તેતાલીસમાં daru party કરી રહી છે. આ કોલ કોઈનો હતો નહીં, પરંતુ daru party કરતા એ જ આર્ટિસ્ટ વહુના સસરાનો હતો. સસરાએ પોતે જ પોલીસને માહિતી આપી કે તેમની વહુ પોતાના મિત્રો સાથે દારૂની મહેફિલ માણી રહી છે. તાત્કાલિક પોલીસે ત્યાં રેડ પાડતા ત્યાંથી ચાર પુરુષો અને બે મહિલાઓ ફ્લોર પર કુંડારું વળીને બેઠી હતી અને દારૂની મહેફિલ ચલાવી રહી હતી. દારૂની તીવ્ર ગંધ આખા રૂમમાં ફેલાઈ ગઈ અને પોલીસે સ્થળ પર તમામની પૂછપરછ શરૂ કરી. તપાસ દરમિયાન પકડાયેલ લોકોમાં મિત હિમાંશુભાઈ વ્યાસ, બે સંકલ્પ અજય પટેલ, ત્રણ લોક ભાવેશ દેસાઈ, ચાર સમકિત કલાપીભાઈ વીમાવાલાનો સમાવેશ થાય છે. આ બધાની આંખો લાલ હતી અને પોતાની શારીરિક સ્થિતિનું સંતુલન ગુમાવી બેઠું હતું. મોઢામાંથી દારૂની વાસ આવતી હતી અને વગર પાસ પરમિટે દારૂ પીવાનું શરૂ કર્યું હતું. આ પાર્ટીમાં બે મહિલાઓ પણ હતી, જે બંને આર્ટિસ્ટ હતી. પોલીસે મહિલાની હાજરીમાં તેમની તપાસ કરવામાં આવી. એક મહિલાની ઉંમર ચોવીસ, બીજીની પચીસ. બંનેના મોઢામાંથી દારૂની વાસ આવતી હતી અને પોલીસે બધાને સિવિલ હોસ્પિટલમાં તપાસ માટે લઈ ગયા. પોલીસે હોટલના રૂમમાંથી વિદેશી દારૂની બોટલો સાથે ચાર પ્લાસ્ટિકના ગ્લાસ જે દારૂ ભરેલા હતા, ચાર ખાલી ગ્લાસ હતા, સાત મોબાઈલ ફોન હતા, તેમ મળીને કુલ બે લાખ પંચાવન હજારનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે અને ઘટના અંગે dumas પોલીસે તપાસ શરૂ કરી. તમામનું રાત્રે મેડિકલ કરવામાં આવ્યું અને પોલીસ પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ ગુજરાતની નશાબંધી સુધારાની વિવિધ કલમો લગાડીને ગુનો દાખલ કરવામાં આવ્યો. Bureau report, Daily India T V, Surat.